તમાકુ આય અઠવાડિયું થયું ને પાણી આજ વાળ્યું ને હવે જોવા દઈએ તમાકુ. વાયા ને બહાર તો કરવામાં આવે. તમાકુ તો આટલા ચોપી જ નહીં, બધું કરમાઈ ગયું. અમુક છે ને અમુક નહીં. આમાં તો ઈંડા ફેલ જાય, ઈંડા ફેલ જાય. નવું કરો હારી શેતી હોય તો નહીં હારી થઈ. ઓટો મારવા જઈએ હવે શેતી ફેલ થઈ જાય. મેદોમાં કેટલું થયું ઈંડા ભાઈ ભલી વાર નહીં આવ્યો, જારે કાળી પડી ગઈ ને પૈસા ઉઘરાણો ના ઘેર આવી ગયા ને શું કરું? આજ તો કંટાળો આવી ગયો. ઉઘરાણી વાળા રોજ ઘેર આવી, પૈસા વાળા હવે કોઈક લોન બોન ઉપાડવી પડશે. આ મજૂર કરીને ઝાડ બાર વઢાઈ દેવી પડશે. ઘેર જવા દે મને તો. તમાકુ માં હજુ કાલ પાણી વાળી હો ને હજુ હુકવાનું નહીં, પાણી કાલ કાઢવું પડશે. હજુ તો ઢાળિયામાં ચારોમાં ભર્યું હો. આ ખેતરમાં તો હજુ હવે તમાકુ ઘઉં આપવાના હવે અડધામાં તમાકુ ને અડધામાં ઘઉં.
શક્તિભાઈ, શક્તિ વાત કોણ લઈને આયા?
ખેતરમાં જઈને કાલ પાણી વાળી હો.
આ એડું કોણ હલાવ?
આટલા જણ રે પેલા ઘડિયા વાતો કરતા. લે દોડો, લે બેહો, આટલા બેહો ઘડીવાર. હાય હારું જણ રે. હવે આપણને કોકને કેવું પડશે, અંધારાનું આવે ના કોક નક હલવાઈ રે.
તો કોણ કહેશો?
આપે તો દોડીને હરી જો,
આપણે તો જાણી જતા રે, કોક બીજું આવશે તો શું કરશે?
એ તો હલવાઈ રે. લે હેડો આપણે હેડે, આટલા જ વધારે ના રોકાય.
અલે આ મારે તો ઈંડા ને બિંડા હારા છે આઈ. મને તો જવા દેજે રોડ. અલે આ ઉભા રહો, ચિયા સાલે ઉભા રહો. લે શક્તિભાઈ, નિકુલભાઈ ઉભા રહો. હું થયું તને દોડો તો આગળ મને બતાવજો.
હા બોલો. પેલા જન હ પણ નહીં જાઓ, મરવું છે દાડા દીવે એક જન ઉપર.
તું જતા મારે મને ચોખ્ખું કરાવી ગઈ.
ચોખ્ખું ના કરો, દોડો ને કે તમે મરશો ને અમને મરાવશો, દોડો.
અલે આ ઉભા રહો, લે અલે આ શું દોડો છો?
પણ એક જન છે આ નિકુલ, પણ અમે બે હોય રૂબરૂ જોયો છે.
લે હવે મને બતાવો ભાઈ.
લેડો પણ મરવું છે, નહીં જાવ અમારે. જો દોડો આપવો હોય તો હેડો, ન કર તમે મરો છો.
તમે જો હવે કશા કામના નહીં, તમે તો બીવાય બીવાય મરી જા. ક્યારે તો સુધી બીવા? અલે આ માર તો આ પેલા હારા બી કાલીન જાય. મન તો પેલા તો યાતું અને મને હું રાતે આવું વાવો એટલે ઓય માળી ઊંઘ્યો રહું તો બાથે જાય તો મારે હવે રાતે વાહો નહીં આપવો. હું હવે જતો રહું ઘેર. મને પેલા પઠાણ દોડીને જવા દે. આ તો હાચુકલો જન હશે તો મન તો શું દોડાવશે? મન તો દોડીને જવા દે છે. લે શક્તિભાઈ, નિકુલભાઈ ઉભા રહો, લે ઉભા રહો, મને લઈ જાઓ ઘેર.
તે સોનમાં દોડીને આવી ભરો. જન જોયો?
જોઈને જ આવ્યો હું તો.
અમાના તો નતો દોડો તો નતો.
દોડો ઘેર.